થોડોક ટમેટાનો ભાવ ચડ્યો તો કાં તો અમુક અમુક લોકો તો ઊંઘીને પાછા મૂકી દે, ઘડીએ વળીએ ઊંઘીને મેલ દે. તો આ રિચાર્જ છે અત્યારે એનો ભાવ છે, આ રિચાર્જ જોઈને પાછો મેલ દો ને તો એ તમને ખબર જ છે આ મહિના પછી રિચાર્જ. મિત્રો, અત્યારે રિચાર્જનો ભાવ ચડ્યો હોય તો કોઈ આંદોલન કરે. હમણાં ખેડૂત મિત્રોને બકાલું છે, ઘઉં છે, બાજરો છે, કપા છે, ગમે એ વસ્તુ હોય તરત આંદોલન થવા માંડે જરીક ભાવ ચડે તો. અત્યારે આ રિચાર્જનો થોડોક ભાવ ચડ્યો હોય થોડુંક. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાંથી છો? નવા Vlogમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજ રિચાર્જ વિશે અને થોડુંક ખેડૂત વિશે થોડી માહીતી આપી તો વિડીયોમાં બનાવી રહીશું. મિત્રો, અત્યારે રિચાર્જનો ભાવ ચડ્યો હોય તો કોઈ આંદોલન કરે. હમણાં ખેડૂત મિત્રોને બકાલું છે, ઘઉં છે, બાજરો છે, કપા છે, ગમે એ વસ્તુ હોય તરત આંદોલન થવા માંડે જરીક ભાવ ચડે તો. અત્યારે આ રિચાર્જનો થોડોક ભાવ ચડ્યો હોય થોડુંક આંદોલન કરો. મિત્રો, આ ટમેટાનો થોડોક ટમેટાનો ભાવ ચડ્યો તો કાં તો અમુક અમુક લોકો તો ઊંઘીને પાછા મૂકી દે, ઘડીએ વળીએ ઊંઘીને મેલ દે. તો આ રિચાર્જ છે અત્યારે એનો ભાવ છે, આ રિચાર્જ જોઈને પાછો મેલ દો ને તો એ તમને ખબર જ છે આ મહિના પછી રિચાર્જ ઊંચું આવે વયું જાય. તો મિત્ર, આવું ખેડૂત ઉપર ન કરાય. અમુક અમુક તો ડુંગળીના એવા વીડિયા ઉતારતા હતા ને તે મિત્રો લાખો રૂપિયા, ઓલા કરોડો રૂપિયા. મિત્રો, આ ખેડૂત મિત્રો અરે એક મહિનો કામ કરવા આવો તો તમને ખબર પડે કેમ વીડિયા ઉતારાય. એટલે મિત્ર, જોઈ વિચારીને વીડિયા ઉતારાય, ખેડૂત મિત્ર ઉપર એવું આંદોલન ન કરાય. અને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા વિડીયા જોવા મળશે.